નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે વાવાઝોડા સાથે વરસાદની આગાહી. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાને કારણે ગુજરાત રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે આજે સમગ્ર ગુજરાતના ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદ સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ દમણમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રેડ એલર્ટવાળા વિસ્તારોમાં 41થી 61 કિમી પ્રતિ કલાક ઝડપી થંડરસ્ટોર્મ ગાજવીજ સાથે તોફાની પવન ફૂંકાઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે કમોસમી વરસાદને લઈને સરકારે એક્શનમાં. રાજ્યમાં કમોસમી વરસાદની માવઠાને કારણે ખેતીના પાકને થયેલા નુકસાનને સર્જાયેલી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકારના સતર્ક બની રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સિનિયર મંત્રી સાથે તાત્કાલિક બેઠક યોજી હતી. રાહત અને બચાવ કામગીરી સમીક્ષા કરી હતી. આ બેઠક બાદ રાજ્યમાં પાંચમી વખત મંત્રીએ અસરગ્રસ્ત જિલ્લાઓના તાત્કાલિક પહોંચી જવા માટે સૂચના પણ આપી દીધી છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને લોન માફ કરવા માંગ. રાજ્યના ખેડૂતોને ચાલુ વર્ષમાં પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ગુજરાતના કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી અને કૃષિમંત્રી સહિત લખીને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યું હતું કે ગુજરાતના જ્યારે ખેડૂતોને ખરીફ પાક તૈયાર છે, ખેડૂતો માટે તૈયાર પાકને પોતાના ખેતરમાંથી લણણી કરવામાં સમય અને ત્યારે જ કુદરતી રૂઠી પડેલો વરસાદ અગાઉથી જ 3 ગણો છે. હજુ ખેડૂતોના પાણી ભર્યા છે તો હાલ ખેડૂતના પ્રતિ હેક્ટર જમીન ધોવાણ માટે ઓછામાં ઓછા 1 લાખ આપવા જોઈએ અને પાક નુકસાની સામે જાહેર કરવામાં આવ્યું હતું કે રાહત પેકેજ પણ ખેડૂતોની મજાક સમાન હોવાની અપેક્ષા કરાયો છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં ફરી ખેડૂતોને આંદોલન. સૌરાષ્ટ્રમાં ફરી એકવાર ગુજરાતનું આંદોલન થવા જઈ રહ્યું છે, જેમાં બોટાદવાળી થવાનો ડરે સૌરાષ્ટ્રને ખેડૂતોના આંદોલનનું એપી સેન્ટર બની રહ્યું છે, જ્યાં કડદા પ્રથા બંધ કરવા માટે ઉઠી રહી છે. જોવું એ રહ્યું છે કે ગુજરાતમાં ખેડૂતો આંદોલન કેવું અને કેટલું સળગશે અને આંદોલનની આ આગમાં અડધા ગુજરાત સરકાર સુધી પહોંચશે કે નહીં. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના આજે ખેડૂતોએ રોષ ફાટી નીકળ્યો હતો. બોટાદ જિલ્લાના અડદ ગામના ખેડૂતોએ થયેલા દમન અને અન્યાય સામે કિસાન એકતા મંચ ગુજરાતના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોને ઉપસ્થિત રહીને મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. ખેડૂતોના આગેવાનોએ મામલતદાર આવેદનમાં પત્રમાં પાઠવી હતી કે માંગણીઓ રજૂ કરી હતી.
આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કપાસના પાકની ખરીફ વખતે વેપારીઓ દ્વારા ખેડૂતોને મળતા ભાવ થતા કડદા તાત્કાલિક બંધ કરવાનો તેમજ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નક્કી કરાયેલા 70 મણની લિમિટ વધારીને ઓછામાં ઓછો 250 મણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે 1 નવેમ્બરથી લાગુ થશે નવા નિયમો. એલપીજી, સીએનજી, પીએનજી અને એસટીએફના ભાવમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સી એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. 1 નવેમ્બર 2025ના રોજ એલપીજીના ભાવમાં વધારો અને ઘટાડો થઈ રહ્યો છે. સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના માસિક બજેટ પર પડે છે. જે રીતે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર થાય છે અને નવેમ્બરમાં પણ સુધારો થવા જઈ રહ્યો છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાં એર ટર્બાઇનના ભાવમાં પણ બદલાઈ શકે છે, જેને કારણે હવાઈ મુસાફરી ટિકિટના દરોમાં વધારો અથવા ઘટાડો જોવા મળી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે 1 નવેમ્બરથી નવા નિયમો લાગુ. ઓક્ટોબર મહિનાનો થોડો દિવસ પૂરો થઈ રહ્યો છે અને નવા મહિનાની શરૂઆત સાથે ઘણા નાણાકીય નિયમો પણ ફેરફાર જોવા મળશે. વધુમાં એલપીજીના ભાવમાં પણ બદલાઈ શકે છે. ચાલો 1 નવેમ્બરથી ભારતમાં શું બદલાવાનું છે તેના પર એક નજર કરીએ અને સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર જ પડશે. વધુ આગળ વાત કરીએ કે ગેસ સિલિન્ડરના ભાવમાં બદલાઈ શકે છે. ઓઇલ કંપની દર મહિને પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવમાં નક્કી કરે છે. આ વખતે 1 ઓક્ટોબરના રોજ એલપીજી સિલિન્ડરના ભાવ બદલાઈ શકે છે. 14 કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘણોની સમય યથાવત રહે છે, જ્યારે 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધઘટ થઈ શકે છે. તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર આ વખતે ઘરેલું સિલિન્ડર પર થોડી રાહત પણ આપે છે. સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે 1 નવેમ્બરથી નવા નિયમો લાગુ. સીએનજી અને પીએનજીમાં ભાવમાં ઘણી એવું જોવા મળી રહ્યું છે કે ઓઇલ કંપનીમાં પહેલી તારીખે સીએનજીના પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જો એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી અને સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો કેટલાક 9 એપ્રિલ રોજ થયો હતો, જ્યારે મુંબઈમાં સીએનજી રૂપિયામાં 79.50 કિલોના પીએનજી રૂપિયામાં 49 યુનિટ હતો અને 6 મહિનામાં વધારીને ચોથી વખત કરવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના દેવાના થશે માફ. અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપસિંહ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફરી એકવાર પત્ર લખીને ખેડૂતોની દયનીય સ્થિતિ તીવ્ર ટીકા કરી રહ્યા છે. તેમણે માંગ કરી છે કે ઉત્સવોમાં બહાર આવીને ખેડૂતોને સહાય ન મળી પણ બેંક અને સહકારી સંસ્થાઓને બાકી દેવાના માફ કરવા જોઈએ. 2024માં કૃષિ સહાય યોજના પેકેજ અમરેલીમાં 700 ગામડાઓના બાકી રહ્યા હતા. તે 2025માં કમોસમી વરસાદને ખેતીને વ્યાપક નુકસાન થયું હતું. તે પ્રતાપસિંહે કહ્યું હતું કે નવા વર્ષમાં પ્રારંભે ફરીથી અમરેલી ખેડૂતોના નુકસાનથી આર્થિક સ્થિતિ દયનીય બને છે અને અત્યારની સ્થિતિ ડિજિટલ સર્વે ખેડૂતોનું ભલું થવાનું નથી. તેમને વાસ્તવિક પરિસ્થિતિ અને મનોદશા ધ્યાને લઈને યોગ્ય નીતિ જરૂરી છે. દેવા માફી લઈને ખેડૂતોની નવી શરૂઆત કરશો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 1-2 લાખ સહાય યોજના. ખેડૂતો માટે આઈએફસીએસ સંકટકરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં જો કોઈ ખેડૂતોએ ઇફકો પાસેથી 50 થેલીઓ યુરિયા ખાતર ખરીદે તો 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા માટે ડીએપીના 200 બોટલ ખરીદે તો 2 લાખ સુધીની એક વર્ષ માટે મફત અકસ્માત વીમો છે. જે ખેડૂતોની ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તેમના માટે આ યોજના આશીર્વાદ રૂપે. આનો લાભ લેનારા ખાતર ખરીદેલ સ્લીપ જરૂરી હોવી જોઈએ. વધુ આગળ વાત કરીએ કે હવે તમારું વીજળી બિલ ઝીરો. વીજળીના વધતા બિલોને પરેશાન છો તો તમને આ સરકારી યોજના વિશે જરૂરથી જાણવા જોઈએ. આ સરકારી યોજના અંદર દ્વારા ન માત્ર તમારી વીજળીના બિલ ઓછા થશે, પરંતુ દર મહિને પૈસાની બચત પણ થઈ શકે છે. કેન્દ્ર સરકારની પીએમ સૂર્યઘર યોજના દ્વારા લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત મળી શકે છે, પરંતુ 2 મહિનામાં 10,000 રૂપિયાની બચત. ઉત્તર પ્રદેશના જોનપુરમાં રહેવાસી લાભાર્થીઓને જણાવ્યું હતું કે આ યોજનાથી ખેડૂતને જળી અને બચેલા નેક રહો છો થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે લાખો લોકોને ફાયદો, મોટો નિર્ણય. જન્મ મરણના દાખલામાં હવે ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારમાં જાહેર કરેલા નવો પરિપત્ર કહે છે કે જન્મ કે મરણમાં દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે તો કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો તમારી ભૂલ યોગ્ય દસ્તાવેજના આધારે ખરાઈ કરીને સુધારો આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલા કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી રહી છે તો પુરાવો રજૂ કરવા પડશે. ખરાઈ બાદ ફેરફાર કરી શકાશે. વધુ આગળ વાત કરીએ કે 25,000ની સહાય ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ સહાય સ્વરૂપે આપવામાં આવે છે. આ યોજના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન ખરીદવા માટે હેક્ટરની કુલ 25% અથવા 25,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે લાભ આપવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ કે મોદી સરકારની દિવાળીની ભેટ. કબીરની મોદી સરકારે દિવાળી પહેલાં મધ્યમ વર્ગને મોટી ભેટ આપવામાં કેન્દ્ર સરકાર ગૃહ નિર્માણ અને શહેરી બાબતોમાં મંત્રાલયે પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમ શહેરીમાં 2 હેઠળના 1.41 લાખ વધારાના મકાનો નિર્માણને મંજૂરી આપી દીધી છે. આ યોજનાના હેઠળ સરકાર શહેરી ગરીબોને મધ્યમ વર્ગના તેમના પોતાના ઘર માટે મદદ કરે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સુધરી દિવાળી બોનસ મળશે. સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોમાં પોષણ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગમાં સિઝન 2025 અને 26 માટે લઘુત્તમ ટેકાના ભાવ પર ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈ ખરીદી જાહેર કરી છે. ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખરીદી 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી કરવામાં આવી રહી છે. વર્ષ સરકારે બાજરી, જુવાર અને રાગીના ટેકાના ભાવમાં ઉપરાંત ક્વિન્ટલ 300 રૂપિયા બોનસ પણ આપવામાં આવેની જાહેરાત કરી છે. જે ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માટે ઈચ્છુક હોય તો તેમણે 1થી 31 ઓક્ટોબર 2025 દરમિયાન બાયોમેટ્રિક અને ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરીને ફરજિયાત છે. વધુ આગળ વાત કરી કે મહિલાઓને 21,000 રૂપિયાની સહાય. દેશની મહિલાઓને નરેન્દ્ર મોદીની હરિયાણાના પાનીપતમાં વીમા સખી યોજના શરૂ કરવામાં રહી છે. એલઆઈસી વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી 70 વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવી રહી છે. આ મહિલાઓને વર્ષ સુધી સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે અને શરૂઆતમાં 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન પણ મળે છે. આ સ્કીમ હેઠળ વીમા સખી યોજના શરૂ કરવાના 3 વર્ષ સુધી 5થી 7 હજાર રૂપિયાનું વેતન પણ મળે છે. આ બાદ વીમા સખી રૂપે કામ કરશે તો તેમને દરેક પોલિસી પર કમિશન આપવામાં આવશે. એલઆઈસી આધિકારિક વેબસાઇટ પર જઈને આ યોજનાના વિશે અરજી કરતી વખતે માહિતી અનુસાર આ ઉચ્ચ યોજના હેઠળ એલઆઈસી સાથે કામ કરતા કર્મચારીઓને પરિવારોને આમાં ભાગીદારની તક મળે છે. વધુ આગળ વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડને લઈને જ મોટી જાહેરાત. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયાને મહિલાઓને 15 લાખ રૂપિયા કરવામાં તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજનાને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓને એક તરીકે રજૂ કરવામાં આવી રહી છે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે વારંવાર કેવાયસી ઝંઝટ ખતમ. Aadhaar card, bank, ration, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ પર કેવાયસીની જરૂર પડે છે. ત્યારે સરકાર દ્વારા સીકેવાયસી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 14 આંકડાનો નંબર હશે, જે વોલેટ જેમ કામ કરશે, જેમાં તમારે દરેક ડોક્યુમેન્ટ હશે. જ્યારે જરૂર પડે ત્યારે નંબર આપીને સરળતાથી દરેક જગ્યાએ સીકેવાય કરાવી શકો છો.
Yeah.